ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ખરીફ પાકની ટેકાના ભાવે ખરીદી માટેની નોંધણી પ્રક્રિયા તારીખ 1 સપ્ટેમ્બરથી શરૂ થઈ છે. જો કે આ નોંધણી માટે ખેડૂતોએ 2 દિવસ અગાઉથી જ ગ્રામ પંચાયત કચેરી બહાર કતારો લગાવી દીધી હતી. આ નોંધણી પ્રક્રિયામાં વીસીઈ કોમ્પ્યુટર ઉપલબ્ધ છે, પરંતુ ખરીફ પાકની નોંધણી માટે ખેડૂતો હેરાન પરેશાન થઈ ઉઠ્યા છે. અહીં વીસીઈ ઓછા હોવાથી 2800 જેટલા ખેડૂતોની નોંધણી માટે હાલાકી થઈ રહી છે. ત્યારે રોષે ભરાયેલા ખેડૂતો મામલતદાર કચેરીએ ધસી આવી ઉગ્ર રજૂઆત કરી હતી. બનાવના પગલે સુત્રાપાડા મામલતદાર નોંધણી સ્થળે દોડી આવ્યા હતા, જ્યાં નોંધણી પ્રક્રિયામાં વિવાદ ન સર્જાય તેવી વ્યવસ્થા ગોઠવી આપવા ખેડૂતોએ રજૂઆત કરી હતી. જોકે સર્વરના ધાંધિયાના કારણે ગોકળ ગતિએ કામગીરી ચાલતા છેલ્લા 2 દિવસથી ખેડૂતો પરેશાન થઈ રહ્યા છે. તેવામાં તંત્રના અધિકારીઓએ ખેડૂતોને પડતી હાલાકી અંગે યોગ્ય વ્યવસ્થા ગોઠવી આપવા જણાવ્યું હતું.
તો ત્યાં મામલતદાર સાહેબને મળ્યા કે સાહેબ, આનો કોઈ પણ યોગ્ય નિકાલ થાય અથવા તમે એવું એક જાહેર કરી દો કે 2-5 દિવસ પછી પણ અમે સાઇટ ચાલુ થાય ત્યારથી તો ખેડૂત હેરાન થતા પરેશાન થતા બંધ થઈ જાય. કેટલા સમયથી એમને એવું પ્રક્રિયા ચાલે છે, 4-5 દિવસ, 2 દિવસથી. એમાં ઘણા ખેડૂતો એવા છે કે રાતના પણ ઘરે ગયા નથી, 2 દિવસ થયા છે આજે, તો એ હજી રાતે ઘરે ગયા એટલા દિવસથી ગયા નથી, કારણ કે રાતે પણ ચાલુ થવાના એવા મેસેજ અફવા ઉડાડી હતી. અને સરકારના ખેતીવાડી દ્વારા પણ એક પરિપત્રક આવ્યો હતો કે 12 વાગ્યા પછી રાત્રે ચાલુ થશે મોડી રાતથી. તો એ રીતના ખેડૂતોને હેરાન કરવાની જગ્યાએ એક પરફેક્ટ નિર્ણય હોવો જોઈએ કે એટલા વાગ્યાથી ચાલુ થઈ જશે. કોઈ સર્વરની કોઈ જાતના આયોજન વગરનું આ બધું ઊભું કરી દે તો ખેડૂતો આમાં શું કરવાનું?
પછી કે એક વીસી છે ને એના મારફત રજીસ્ટ્રેશનમાં તકલીફ થાય છે.
અહીંયા સુત્રાપાડા નગરપાલિકામાં હાલ 2800થી 3000 ખાતેદારો છે અને સુત્રાપાડા નગરપાલિકા વિસ્તાર આવે છે, તો અહીંયા કોઈ જાતનો વીસી અથવા કોઈ જાતનું સેન્ટર ખોલવામાં નથી આવ્યું. મારા અંદાજે Gujarat આખાને એવી એક નગરપાલિકા છે કે અહીંયા સૌથી વધારે રેવન્યુ વિભાગ ધરાવતા ખાતેદારો છે, તો અહીંયા કોઈ જાતનું સરકાર દ્વારા અથવા કોઈ તંત્ર દ્વારા કોઈ જાતના વીસી ફાળવવામાં ઓછામાં ઓછા 5 વીસી સેન્ટરો ફાળવે તો સુત્રાપાડા લોકો કે હેરાન થતા પરેશાન થતા બંધ થાય.
કેટલા દિવસથી ખેડૂતોએ રાતવાસો કરે છે?
2 રાતને આજે 2 દિવસ થયા છે, એને આગલા દિવસે ડોક્યુમેન્ટ સબમિટ કરવામાં એ એક દિવસ, એટલે 3 દિવસથી 2 રાતથી સતત ખેડૂત હેરાન પરેશાન થાય છે.
અત્યારે સર્વર ચાલુ થયું?
અત્યારે સર્વરને એવું મેસેજ છે કે ચાલુ થાય ને બંધ થાય, હજી ખરી સર્વરનું નક્કી નથી, ઠેકાણું નથી.
એ પાકની નોંધણી કરાવવા માટે તેઓ પાસે વીસી નથી સિટી વિસ્તારમાં, એવું કીધું હતું. એટલે એ લોકો અત્યારે બંદર વિસ્તારમાં નોંધણી કરાવવા માટે જાય છે. ત્યાં બહુ જ ગર્દી છે, બહુ ટોળું વળી જાય છે, આડાઅવળા બધા એન્ટ્રી પાડે છે, અમારો વારો આવતો નથી, એવું રજૂઆત કરવા આવ્યા હતા. જેથી હું ખુદ ત્યાં ગયો અને ત્યાં સોફ્ટવેરમાં બધાને લાઇનમાં ઊભા રાખીને બધાના પહેલાં તો સૌથી પહેલાં બધાના નામ લખાવી લીધા ટોકન સ્વરૂપે, અને એ નામ પ્રમાણે વન બાય વન બધાને લાઇનમાં કરાવી અને ગોઠવીને એ રીતના બધાને સમજાવીને ત્યાંના અને બધાને વ્યવસ્થિત એ બધાના નામ નોંધાઈ જાય એ રીતના વીસીને સૂચના આપીને આવ્યો છું.
સર્વર બને તે ચાલુ થયું છે?
હા, સર્વર આમ તો કાલે કાંઈક સર્વરમાં ફોલ્ટ આવી ગયું હતું, એના હિસાબે હાલ Gujarat ના તમામ વિસ્તારમાં હાલ સર્વર બંધ હતા, પણ અત્યારે હાલ ચાલુ થઈ ગયું છે. ધીમે ધીમે કામ શરૂ થઈ ગયું છે.